નમસ્કાર મિત્રો, મુસાફરી માત્ર સ્થાન બદલવા માટે જ જરૂરી નથી હોતી, પરંતુ તે એટલા માટે પણ જરૂરી છે કે ઘણી વખત માણસ ઘરમાં નહીં, પરંતુ પોતાની વિચારોની સીમાઓમાં કેદ થઈ જાય છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. તમામનો હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિફળમાં. મિત્રો, આજે આપણે કુંભ રાશિના જાતકો વિશે ચર્ચા કરવાના છીએ. કુંભ રાશિવાળાઓ માટે 13 જાન્યુઆરી મંગળવારનો દિવસ કેવો રહેશે, આગામી સમયમાં તેમને કઈ બાબતોમાં સાવચેતી રાખવી જોઈએ અને સાથે સાથે કુંભ રાશિવાળાઓને કયા શુભ સમાચાર મળવાની શક્યતા છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને વિગતે જણાવીશું કે કુંભ રાશિવાળાઓનું પારિવારિક જીવન કેવું રહેશે, બિઝનેસ અને વેપારની સ્થિતિ કેવી રહેશે, પ્રેમ સંબંધોમાં કયા ઉતાર ચઢાવ આવશે અને સાથે સાથે સ્વાસ્થ્ય સંબંધિત સ્થિતિ કેવી રહેશે. મિત્રો, આ વિડીયોમાં અમે તમારા માટે આજનું સંપૂર્ણ રાશિફળ લઈને આવ્યા છીએ. જો તમારી પણ કુંભ રાશિ છે તો આ વિડિયો અંત સુધી જરૂરથી જુઓ. મિત્રો, આજે મંગળવાર છે અને આ દિવસ બજરંગબલી મહારાજને સમર્પિત હોય છે, એટલે કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂર લખો. વિડિયોને લાઇક કરો અને જો તમે અમારા ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરવાનું ભૂલશો નહીં. હવે મિત્રો, વાત કરીએ આજના પંચાંગની. આજનું પંચાંગ છે 13-20 જાન્યુઆરી 1926, મંગળવાર. આજની તિથિ છે દશમી. આજનું નક્ષત્ર છે વિશાખા નક્ષત્ર. આ સમયે કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે. સૂર્યોદય થશે સવારે 7:17 અને સૂર્યાસ્ત થશે સાંજે 5:44. મિત્રો, આજે શુભ મુહૂર્ત રહેશે સવારે 10:21થી બપોરે 1:48 સુધી. જો તમે કોઈ પણ શુભ કાર્ય કરવાની યોજના બનાવી રહ્યા હો તો આ સમય તમારા માટે લાભદાયક રહેશે. જ્યારે આજે અશુભ સમય રહેશે બપોરે 3:07થી સાંજે 4:25 સુધી. મિત્રો, આજે તમારો લકી નંબર છે 4 અને લકી કલર રહેશે બાદામી રંગ. હવે મિત્રો, વાત કરીએ આજના ચાણક્ય નીતિના જ્ઞાનની. આચાર્ય ચાણક્ય કહે છે કે ક્યારેક મૂર્ખ બનવું પણ જીવનમાં ખૂબ જરૂરી બની જાય છે.
હા મિત્રો, ચાણક્યજી એવું નથી કહેતા કે માણસ સ્વાર્થી બને, પરંતુ તેમનું માનવું છે કે જ્યારે પરિસ્થિતિ બગડવા લાગે અને લોકો તમારો ફાયદો ઉઠાવવા લાગે, ત્યારે પોતાના હિત. દુનિયા તેને જ સન્માન આપે છે જે પોતાના અધિકાર અને આત્મસન્માન માટે ઊભો રહે છે. જો તમે હંમેશા માત્ર બીજાઓ માટે જ વિચારતા રહેશો, તો લોકો તમને વાપરીને આગળ વધી જશે. આ સમજવું જરૂરી છે કે મતલબી બનવાનો અર્થ બીજાને નુકસાન પહોંચાડવું નથી, પરંતુ પોતાના હક, માન સન્માન અને સીમાઓની રક્ષા કરવી છે. મિત્રો, આ પણ ધ્યાનમાં રાખો કે જો તમે દરેક પરિસ્થિતિમાં પોતાને સૌથી વધારે સમજદાર બતાવવાનો પ્રયત્ન કરશો, તો લોકો અથવા તો તમારાથી દૂર થઈ જશે અથવા તમને નીચે પાડવાની યોજના બનાવશે. ઘણી વખત સામેવાળાની ચાલ સમજીને પણ શાંત રહેવું જ સૌથી મોટી સમજદારી હોય છે. મૂર્ખ બનવાનો અભિનય કરવાથી તમે બીજાની સાચી નીત ઓળખી શકો છો. જ્યારે તમે ચૂપ રહો છો, ત્યારે લોકો પોતાની સાચી વિચારધારા પોતે જ બહાર લાવે છે. આ રણનીતિ કોઈ ટકરાવ વિના તમને તમારા લક્ષ્ય સુધી પહોંચવામાં મદદ કરે છે. હવે મિત્રો, વાત કરીએ આજના કુંભ રાશિફળની. તો આવો જાણીએ કે આજે તમારો દિવસ કેવો રહેવાનો છે. મિત્રો, જો તમે પૂરતો આરામ નથી કરતા, તો આજે તમને વધારે થાક લાગશે અને શરીર વધુ આરામ માંગશે. આ રાશિના જે જાતકો બહારના કામ સાથે જોડાયેલ વ્યવસાય કરે છે, તેમને આજે સારો નાણાકીય લાભ થવાની શક્યતા છે. પરિવારના સભ્યો સાથે આજનો દિવસ શાંતિ અને સુખથી ભરેલો રહેશે, જેનો તમે પૂરતો આનંદ લઈ શકશો. જો કોઈ વ્યક્તિ પોતાની સમસ્યાઓ લઈને તમારી પાસે આવે, તો તેને અવગણો અને તમારી માનસિક શાંતિને બગડવા ન દો. પારિવારિક સ્તરે પરિસ્થિતિઓ તમારા પક્ષમાં રહેશે અને તમારી યોજનાઓ માટે પૂરતું સહયોગ મળવાની શક્યતા છે. આજે તમારું મન પ્રેમભાવથી ભરેલું રહેશે, તેથી તમારા પ્રિય વ્યક્તિ સાથે થોડો ખાસ સમય વિતાવવાની યોજના જરૂર બનાવો. આજે તમે તમારા ઉપર થોડી વધારાની જવાબદારીઓ લઈ શકો છો, જે આગળ જઈને તમારી આવક અને માનસન્માન બંને વધારવામાં મદદરૂપ થશે. કુલ મળીને દિવસ સારો રહેશે અને તમે બીજાઓ માટે સાથે સાથે તમારા માટે પણ સમય કાઢી શકશો. જે લોકો માને છે કે લગ્ન માત્ર રોમાન્સ માટે હોય છે, તેઓ આજે ખોટા સાબિત થશે, કારણ કે આજે તમને સાચા અને ઊંડા પ્રેમનો અનુભવ થશે. સાથે સાથે પ્રેમ જીવનમાં તાલમેલ વધુ સારો બનાવવાનો પ્રયત્ન કરો.
તમારી વાત કહેતા પહેલા તમારા જીવનસાથીની વાત ધ્યાનથી સાંભળશો તો આજે તમારો સંબંધ. આજે અચાનક ધન લાભ થવાના મજબૂત યોગ જોવા મળી રહ્યા છે. સટ્ટા, શેર બજાર, લોટરી અથવા કોઈપણ જોખમી રોકાણમાંથી પણ તમને આર્થિક ફાયદો મળી શકે છે, જેના કારણે તમારી નાણાકીય સ્થિતિ પહેલા કરતાં વધુ સારી બનશે. જો તમે પહેલેથી કોઈ પાર્ટી અથવા મેળાવડાની યોજના બનાવી હોય તો આજે તમારા નજીકના અને સારા મિત્રોને આમંત્રિત કરીને એક સુંદર પાર્ટીનું આયોજન કરી શકો છો. આજે કોઈ કાર્યક્રમ કે સમારંભમાં હાજરી આપવાનો મોકો પણ મળી શકે છે, જ્યાં તમને પ્રભાવશાળી અને મોટા લોકો સાથે મળવાની તક મળશે. સાથે જ કોઈ જૂના ઓળખીતા વ્યક્તિ સાથે પણ મુલાકાત શક્ય છે. દિવસ સામાન્ય રીતે ઠીકઠાક રહેશે. વચ્ચે વચ્ચે થોડી અડચણો આવી શકે છે, પરંતુ બીજાની વાતોમાં ફસાવા બદલે તમારા કામ પર પૂરું ધ્યાન રાખો. કોઈ સિદ્ધિ મળ્યા પછી જૂની યાદો તાજી થઈ શકે છે. તમારા કામની પ્રશંસા થશે અને લોકો તમારી તારીફ કરતા જોવા મળશે. યુવાનોને આજે પોતાની મહેનત મુજબ પરિણામ મળશે. તમારા વર્તનમાં સંયમ રાખો અને બીજાના મામલામાં બિનજરૂરી દખલ ન કરો. ભાઈઓ સાથે બોલાચાલી થઈ શકે છે, તેથી શાંતિ અને સમજદારીથી વાતને સંભાળવાનો પ્રયત્ન કરો. વિદ્યાર્થીઓ માટે આજે મનોરંજન સાથે સાથે અભ્યાસ પર પણ સમાન ધ્યાન આપવું ખૂબ જરૂરી રહેશે. કામકાજના ક્ષેત્રમાં અપેક્ષા કરતાં વધુ મહેનત કરવી પડી શકે છે. ખાણીપીણી સાથે જોડાયેલા વ્યવસાય કરનારાઓ માટે દિવસ લાભદાયક સાબિત થઈ શકે છે. યુવા વર્ગ જો કોઈ દ્વિધામાં હોય તો કોઈ અનુભવી વ્યક્તિની સલાહ જરૂર લો. ઘરનું વાતાવરણ સુખદ અને શાંત રહેશે. પ્રેમ જીવનની વાત કરીએ તો આજે લવ પાર્ટનર સાથે સારો અને યાદગાર સમય વિતાવવાનો મોકો મળશે. આજે કોઈ હસમુખ અને મનોરંજક વ્યક્તિ સાથે સીધો સંપર્ક થઈ શકે છે. તેની સાથે થતી રસપ્રદ વાતચીતથી તમારો સમય ખૂબ સારો પસાર થશે. આ વ્યક્તિ પાસેથી શીખવાનો અને પ્રેરણા લેવાનો પ્રયત્ન કરો, જેથી તમને બીજાની માનસિકતા અને વિચારધારા સમજવામાં મદદ મળશે. પરિવાર સાથે મુસાફરીની યોજના બની રહી છે અને જો તમે તમારી મનપસંદ જગ્યા પર જવું ઈચ્છો છો તો તેની યોજના બનાવવામાં. હવે મિત્રો, વાત કરીએ તમારા પ્રેમ જીવનની. પ્રેમ સંબંધમાં જોડાયેલા લોકોએ આજે પોતાના લવ પાર્ટનર સાથે કોઈપણ પ્રકારની ચાલાકી અથવા બનાવટી વાતોથી દૂર રહેવું જોઈએ. એવું કરવાથી તમારા સાથીની નજરમાં તમારી છબી બગડી શકે છે.
તાજેતરમાં લગ્નના બંધનમાં બંધાયેલા લોકો માટે આજનો દિવસ શુભ રહેશે. તમે તમારા જીવનસાથી સાથે ભૂતકાળ વિશે ખુલ્લેઆમ વાતચીત કરી શકો છો. જો કે કોઈ ત્રીજી વ્યક્તિના કારણે સંબંધોમાં ગેરસમજ અથવા તણાવ ઊભો થઈ શકે છે, જેનાથી માનસિક દબાણ અનુભવાઈ શકે છે. તેથી આજે પ્રેમ અને રોમાન્સના મામલે થોડી સાવધાની રાખવી તમારા માટે વધુ સારી રહેશે. આજે તમારી મુલાકાત એવા વ્યક્તિ સાથે થઈ શકે છે જે દેખાડાથી દૂર રહીને સાચા અને ગંભીર પ્રેમમાં વિશ્વાસ રાખે છે. પરંતુ આ સમયે તમને તેની સાથે ઉતાવળમાં રોમાન્ટિક સંબંધમાં બંધાવવું નહીં. પહેલા મિત્રતાનો સંબંધ બનાવો અને તેમને અનુભવ કરાવો કે તમે તેમની કેટલી કાળજી રાખો છો. તેમને સારી રીતે સમજો અને તમને સમજવાની પણ તેમને પૂરી તક આપો. હવે મિત્રો, વાત કરીએ તમારા વ્યવસાય અને કારકિર્દીની. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહી શકે છે, પરંતુ તમને ઘણી દોડધામ કરવી પડશે. આ દોડધામ તમને થકાવશે નહીં, પરંતુ જેમ જેમ કામ વધશે તેમ તેમ તમારી અંદર નવી ઊર્જા આવી જશે. નોકરિયાત લોકો માટે દિવસ થોડો અલગ રહી શકે છે. ઘરમાં કોઈ વિવાદ કે તણાવના કારણે આજે કામની જગ્યા પર તમારું મન થોડું અસ્થિર રહી શકે છે. પરંતુ દિવસના અંત સુધી તમારી સમસ્યાઓનો ઉકેલ મળી જશે અને રાતનો સમય શાંતિભર્યો રહેશે. આરોગ્યની દૃષ્ટિએ આજે તમને સારા પરિણામો જોવા મળી શકે છે, પરંતુ અપચો, ગેસ અથવા પેટ સંબંધિત તકલીફ થઈ શકે છે. તેથી જરૂર કરતાં વધુ ખોરાક ન લો અને સમયાંતરે પૂરતું પાણી પીતા રહો. તો મિત્રો, આ હતો આજનો કુંભ રાશિનો રાશિફળ. દરરોજ કુંભ રાશિનું રાશિફળ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર જરૂર સિલેક્ટ કરો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે કૃષ્ણ.